વડોદરા શહેરના ગોત્રી જીએમઈઆરએસ મેડિકલ કોલેજમાં એમબીબીએસમાં અભ્યાસ કરતા ચાર વિદ્યાર્થીઓ સાંજના સમયે શહેરના છેવાડે આવેલા અંકોડિયા કેનાલ પાસે ફરવા ગયા હતા. દરમિયાન કેનાલમાં નહાવા પડેલા એક વિદ્યાર્થીનું ચંપલ કેનાલમાં પડી જતા તે ચંપલ લેવા માટે પાણી તરફ ગયો હતો, જે અન્ય વિદ્યાર્થીએ તેને પકડી સહારો આપ્યો હતો, પણ સહારો આપનાર લપસી જતા બંને કેનાલમાં ડૂબી ગયા હતા. ફાયર બ્રિગેડે ઘટના સ્થળે પહોંચી અથાગ પ્રયાસ બાદ બંનેના મૃતદેહોને શોધી પીએમ અર્થે મોકલી આપ્યા હતા.
હાલ જીએમઈઆરએસ મેડિકલ કોલેજ અને હોસ્પિટલ ગોત્રી વડોદરા, એમાં તૃતીય વર્ષમાં અભ્યાસ કરતા અમારા તબીબ બે વિદ્યાર્થી પ્રેમ અને આદિત્ય કરીને હતા, જેઓ તૃતીય વર્ષના તબીબી અભ્યાસ કરતા હતા. જેઓ આજે 4:30 કે 5 વાગ્યાની આસપાસ જે કેનાલ છે અહીંયા નજીકમાં અંકોડિયા કેનાલ, ત્યાં ગયા હતા અને કોઈક ચપ્પલ પડી ગયું એવી કોઈ બાબતમાં કોઈ બે વિદ્યાર્થી તણાઈને મૃતક થયા છે અને એક વિદ્યાર્થીનો બચાવ થયો છે. હાલ ગોત્રી મેડિકલ કોલેજના ડીન શ્રી, સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી અને સ્ટાફ તેમજ ડીન પણ હાજર છે અને એમના જે મધર ફાધર છે, એમના રિલેટિવ છે, એમને પણ જાણ કરવામાં આવી છે અને લોકલ ગાર્ડિયન્સને પણ જાણ કરવામાં આવી છે.
સાહેબ, આ બંને વિદ્યાર્થીઓનું શું નામ છે?
વિદ્યાર્થી એકનું નામ છે પ્રેમ અને બીજાનું નામ છે આદિત્ય. એક સુરતના છે અને એક જામનગરના છે.
આ ઘટનામાં સુરતના 21 વર્ષીય આદિત્ય રામકૃષ્ણ નૈયર અને જામનગરનો 21 વર્ષીય પ્રેમ પ્રવીણભાઈ માતંગનું ડૂબી જવાથી મોત નિપજતા મેડિકલ કોલેજમાં ભારે ગમગીનીનો માહોલ છવાયો છે. ત્યારે આ ઘટનાની પરિવારને જાણ કરી દેવામાં આવી છે.